આપણે પાઠ ચલાવતા હતા પ્રાણીઓમાં પોષણ, એમાં આપણે ખોરાકની વિવિધ પદ્ધતિઓ જોઈ, બરાબર? ત્યારબાદ આપણે ખોરાકના પાચનની ક્રિયામાં મુખ ગુહા, પછી અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર, આ બધા અંગો ભેગા થઈને જે પાચન તંત્ર બને છે એના વિશે આપણે જોઈએ. હવે આપણે જે ખોરાકની શરૂઆત, પાચનની શરૂઆત કયા અંગ દ્વારા થાય? મુખ ગુહા. હા, એટલે જે આપણે કોળિયો છે એ ક્યાં આપણે મૂકીએ? મોંમાં મૂકીએ. પછી એને આપણે શું કરીએ છીએ? દાંત વડે ચાવીએ છીએ, બરાબર? અને ચાવીએ અને આપણી જે જીભ છે એ પણ એમાં સહાય કરે છે. કેવી રીતના? તો જીભમાં ખબર છે, બધાની જીભ આપણી ભીની હોય, કોઈની સૂકી જીભ હોતી નથી. તો જીભમાં શું છે?
નથી.
લાળ ગ્રંથિ આવી છે. કઈ ગ્રંથિ આવેલી છે?
લાલ.
એ સતત ને સતત જીભમાં લાળ રસ ઉત્પન્ન કરે છે.
છે.
એ લાળ રસ શું કરે છે? જે ખોરાક આપણે ખાઈએ છીએ એ ખોરાકમાં ભરે છે, બરાબર? અને ખોરાકમાં રહેલું જે આયોડિન છે એ આયોડિનને એ જે લાળ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો જે ટાઇલિન નામનો ઉત્સેચ ઉત્સેચક છે એ આયોડિનને સરળ શર્કરામાં ફેરવી દે છે, બરાબર? તો એ આપણને કેવી રીતના ખબર પડે? તો એની અહીંયા એક પ્રવૃત્તિ આપી છે. એના માટે આપણે સૌથી અગત્યનું શું છે? આયોડિનનું સોલ્યુશન. શું જોઈશે આપણે? આયોડિન. શું જોઈશે? આયોડિન. પછી સાદા ભાત. શું જોઈશે?
સાદા ભાત.
અહીંયા આપણે બે કસનરી લીધી છે. આને કહેવાય કસનરી મૂકવાનું સ્ટેન્ડ.
છે.
સૌથી પહેલા આપણે શું કરીશું? એક કસનરીમાં ચાવ્યા વગરના, આ ચાવ્યા છે? નથી ચાવ્યા.
ના.
ચાવ્યા વગરના ભાતને આપણે કસનરીમાં લઈશું, બરાબર? આનો રંગ કેવો છે?
સફેદ.
કેવો છે?
સફેદ.
હવે બીજી કસનરીમાં આપણે ચાવેલા ભાત લેવાના છે. કેવા? ચાવેલા. ચાવો અને પછી આમાં આપી સરખું ચાવી કાઢવાનું. જો ચાવવું જરૂરી છે. શા માટે આપણે ખોરાક ચાવી ચાવીને ખાવો જોઈએ? એવું કહે ને કે ખોરાકનું જો સહેલાથી સરળતાથી પાચન કરવું હોય, પછી આમાં નાખી દે, વાંધો નહીં. ઓકે, ચાવેલો ખોરાક છે. હવે અને આપણે શું કરીશું? બીજી કસનરીમાં લઈશું. આમાં લઈશું, બીજી કસનરીમાં.
ઓકે, આ છે ચાવ્યા વગરનો અને આ છે ચાવેલો. હવે સૌથી પહેલા આપણે શું કરીશું? જે ચાવ્યા વગરનો ભાત છે એની અંદર આપણે આયો, ચાલો, કયો કલર થઈ ગયો? ધુળાશ પર તો જાંબલી કલર દેખાય છે,
હા.
બરાબર છે? ઘાટો જાંબલી કલર. સફેદ ભાત હતા, એનું રંગ પરિવર્તન થઈ ગયું. હવે આપણે શું કરીએ? ચાવેલો ભાત છે, બરાબર? ચાવ્યો હોય તો એની અંદર સ્ટોપ કરી દે. આયોડીનના ટીપા નાખીશું, બરાબર છે? તો આમાં એનું રંગ પરિવર્તન થાય નહીં.
છે.
થાય છે?
ના.
રંગ બદલાયો? ના બદલાયો.
ના.
નતો ચાવ્યો, બરાબર? ભાત ચાવેલો નતો ત્યારે એનું રંગ પરિવર્તન થયું, પણ જ્યારે ભાત ચાવ્યો ત્યારે એનું રંગ પરિવર્તન થતું એ શું દર્શાવે કે જે ભાત હતો એ ભાતમાં જે આયોડીન હતું, બરાબર?
નથી.
એટલે ભાતને આપણે બરાબર ચાવ્યો એટલે જે જીભમાંથી, જીભની જે લાળ ગ્રંથિ છે એ લાળ ગ્રંથિમાંથી ઉત્સેચક આવે. કયો? ટાઇલિન નામનો ઉત્સેચક. કયો? ટાઇલિન. એ શું કરે? ખોરાકમાં ભરે છે અને એ આયોડીનને આયોડીન સ્વરૂપ નહીં પણ એનું સાદા શર્કરામાં, સ્ટાર્ચમાં રૂપાંતર કરે છે. એટલા માટે એનું રંગ પરિવર્તન થતું નથી.
નથી.
સમજાય છે? બંધ કરી દો.